ઉંદરભાઈને આંખો આવી. ઉંદરભાઈને આંખો આવી, પાણી છાંટ્યું, પટપટાવી. દુખાવો તો શમે નહીં, ઉંદરભાઈને ગમે નહીં. આંખના ડોક્ટર સસ્સા રાણા ઉંદરભાઈને ખૂબ ખીજાણા. હા, કાજલ સુરમો કરતા હતા, તડકામાં બહુ ફરતા હતા, ટીવી મોબાઈલ જોતા હતા ને મોડા મોડા સૂતા હતા. ઉંદરભાઈ તો શરમાઈ ગયા, નીચું જોયું, ગભરાઈ ગયા. સસ્સા રાણા ટીપા નાખે, સાથોસાથ શિખામણ આપે. શું શિખામણ આપી? કાજલ સુરમો કરતા નહીં, તડકામાં બહુ ફરતા નહીં, ટીવી મોબાઈલ જોતા નહીં ને મોડા મોડા સૂતા નહીં. આંખના ખટકા મટી ગયા, ટીવી મોબાઈલ છૂટી ગયા. ઉંદરભાઈ તો વાંચે છે ને આંખની કાળજી રાખે છે.